કરપ્શન, ભ્રષ્ટાચાર એ સિસ્ટમમાં એ પ્રકારે ઘૂસી ગયું છે કે ક્યાંય પણ કોઈ નાનામાં નાના ગામમાં જાઓ, નાનામાં નાની યોજના પહોંચાડવાની હોય કે પછી રસ્તા બનાવવાથી લઈ અને સામાન્ય સુવિધા જનતા સુધી પહોંચાડવાની હોય, એ બધી જ જગ્યાએ કરપ્શન થઈ રહ્યું છે. ગામડાઓમાં સરપંચથી લઈને અધિકારીઓ બધા સુધી એ પૈસા પહોંચતા હોય છે અને યોજનાઓ એ રસ્તા વચ્ચે જ રહી જતી હોય છે, એટલે અનેક ગામડાઓમાં રસ્તા પણ નથી પહોંચ્યા. હવે આ કરપ્શન સામે ધીરે ધીરે અવાજ તો ઉઠતા થયા છે, જનતા સવાલ કરતી થઈ છે, અમુક અધિકારીઓ સારા બનતા થયા છે, અમુક નેતાઓ થોડા સારા બનતા થયા છે અને એટલે ગામડાઓની સ્થિતિ સુધરે એવી આશા તો છે. હવે આગળ જતાં એ વધારે બગડી પણ શકે છે એવી સંભાવનાઓ પણ છે, પણ એ બધાની વચ્ચે નવા સરપંચો જેટલા આવ્યા છે, એટલે હમણાં જ સરપંચની ચૂંટણી થઈ એના પછી અનેક ગામડાઓ એવા છે કે જ્યાં મહિલા સરપંચને સ્થાન મળ્યું છે અને ધીરે ધીરે એ લોકો કંઈક બદલાવ કરવા માંગે છે. વાત આજે છોટાઉદેપુરની કરવી છે. છોટાઉદેપુરના નસવાડીના ડણી ગામની આ ઘટના છે. મીરા રાઠવા નામના મહિલા ત્યાંથી ચૂંટાયા, સરપંચ બન્યા અને હવે એ પાવડો લઈ અને રસ્તા ખોદી અને બતાવી રહ્યા છે કે કેટલો ભ્રષ્ટાચાર થયો છે. સરપંચ બન્યા પછી એમણે ભ્રષ્ટાચારની પોલ ખોલી છે. પોલ ખોલતા કહ્યું છે કે અહીંયા આટલો ભ્રષ્ટાચાર થયો છે, આની પહેલાંની ટર્મમાં જે હતા એ બધાએ ભેગા મળી અને યોજનાઓ અને જેટલા પણ પૈસા એ વિકાસ માટે આવતા હતા એ ચરી ખાધા છે. નસવાડી, તુરખેડા એની આસપાસના વિસ્તારો સુધી વિકાસ ક્યારે પહોંચી જ નથી શક્યો, કારણ કે એ વિકાસ એ ગાંધીનગરથી પૈસા નીકળે છે પણ ક્યારેય ગામડાઓ સુધી પહોંચતા જ નથી. એમાં બધા કટકી કરી જાય છે અને અંતે એ સામાન્ય જનતા પરેશાન થતી હોય છે. મીરાબેન રાઠવા અત્યારે સરપંચ બન્યા છે. સરપંચ બન્યા પછી એમણે રસ્તા વચ્ચે નીકળી અને સ્થાનિક લોકો સાથે જઈ અને પોલ ખોલતા કહ્યું છે કે આટલો બધો ભ્રષ્ટાચાર થયો છે, એના જવાબ જોઈએ છે, એની સામે કાર્યવાહી થવી જોઈએ. આગળ જતાં હું હવે સરપંચ બની છું તો હું એવી આશા રાખું છું કે મારો જેટલો પણ કાર્યકાળ છે એમાં આવું કશું જ ન થાય અને જનતા સુધી જે સુવિધા પહોંચવાની હોય એ પહોંચી શકે. તો એ નવા બનેલા સરપંચ મીરા રાઠવાએ ભ્રષ્ટાચારની પોલ ખોલતા શું કહ્યું તે સાંભળો.
ડણી જૂથ ગ્રામ પંચાયતમાં મારી નવ નિયુક્ત સરપંચ તરીકે નિમણૂક થયેલી છે કે જેમાં મને સરપંચ તરીકેનો ચાર્જ 23/7/2025ના રોજ જ્યારે અમે આગળ મિટિંગનું આયોજન કર્યું હતું, તેમાં આજે 4 તારીખે જ મિટિંગ ભરવામાં આવી હતી, પરંતુ એમાં રજિસ્ટરમાં જોવામાં આવે તો ઘણા બધા એવા જે કામ છે જે બાકી છે, જે એની પૂરતા થયેલ નથી, જેના કારણે મેં રજિસ્ટરમાં સરપંચ તરીકેનો ચાર્જ સહી અને ચાર્જ લીધો નથી.
એમાં જે કામો બતાવેલા છે રજિસ્ટરમાં એ જમીન લેવલે થયેલા નથી, જેના કારણે મારે ચાર્જ લેવાનું બાકી છે. જમીન લેવલે જો કામ જોવા જઈએ તો 50 લાખ થી ઉપરના કામ બાકી છે અને આમ જો જોવા જઈએ તો 2 કરોડની ઉપર કૌભાંડ આપણને જોવા મળે છે. છેલ્લા 9 વર્ષથી અમારી ધણી જૂથ ગ્રામ પંચાયતમાં સરકાર દ્વારા દર મહિને સ્વચ્છતાની ગ્રાન્ટ કે જે પંચાયતના ખાતામાં જમા કરવામાં આવે છે, તો મારા પ્રજાના સ્વચ્છતાના પૈસા કે જે ક્યાં ગયા? અને બીજું કે સ્વચ્છતાને લગતા મારી પંચાયતમાં અત્યાર સુધીના કોઈ પણ જ કામ થયેલા નથી. અને એમાં મેં સર્વે કર્યો તો સરકારમાં જમા કરેલા પૈસા કે જેનું શું થયું અને જમીન લેવલમાં થયેલા જે નથી એનું મેં નરી આંખે નિરીક્ષણ કર્યું છે કે જેમાં આપણને જોઈ શકાય કે જે અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. એમાં અમારા ગામથી સ્મશાન સુધી સીસી જે રોડ છે એ બંને ગ્રાન્ટમાં, બે ગ્રાન્ટમાંથી એક જ કામ બે વાર બતાવેલા છે. એમાં કુલ મુકાયેલા કામોમાં 70 કામો છે, તે પૈકી 2 કામો ચાલુ અને બીજા 7 કામો તે પૂરા થયેલા છે, જેમાંથી કુલ કિંમત 45,21,131, જેમાં 2 કામ 1,49,000 છે. જેમાં પૂરા થયેલા કામ આપણે જોવા જઈએ તો એમાં 11,50,399 છે. હવે પછી બીજું કે ડ્રેનેજ કન્સ્ટ્રક્શન, ગટર લાઈનનું કામકાજ ને બધું, કે જેમાં એની રકમ 1,79,000 છે, થયેલા જ નથી એમાં, કે જેમાંથી 15માં નાણાં પંચમાંથી જે કામ લીધેલું હતું એ પણ અધૂરા બોલે છે.
શું માંગ સરકારી ચોપડે ખર્ચો પડી?
સરકારી ચોપડે ખર્ચો તો બતાવી દેવામાં આવે છે, પરંતુ જમીન લેવલમાં એ કામ જ થયેલા ને તેના નાણાંની ઉચાપત થયેલી જોવા મળે છે.
શું માંગ સરકાર જોડે?
સરકારને તમારે એ જ માંગ છે કે જે પણ અધૂરા કામ છે એની પૂરતા કરવામાં આવે જમીન લેવલ, અને જે પણ પૈસા જે ઉચાપત થઈ ગયા છે એની રિકવરી કરવામાં આવે.